રોજગાર વિભાગ નિયામક રોજગાર અને તાલીમની કચેરી મોડલ સેન્ટર Anand દ્વારા રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે Anand ITI ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં ધોરણ દસ, બાર અને ગ્રેજ્યુએશન પાસ કરેલા સ્નાતક, અનુસ્નાતકની લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પચીસ વર્ષ વચ્ચેના હોય તેવા ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ રોજગાર મેળામાં જુદી જુદી નાની મોટી સોળ જેટલી કંપનીઓના અધિકારીઓ દ્વારા સ્થળ પર લાયકાત પ્રમાણે ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા. રોજગાર કચેરી દ્વારા કુલ પંદરસો જેટલા રોજગાર વાંછુક અને કોલ લેટર મોકલાવ્યા હતા, જેમાંથી આજે એકસો પચાસથી વધુ રોજગાર ઈચ્છુકોએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. આ રોજગાર ભરતી મેળામાં રોજગાર અધિકારી, પ્રિન્સિપાલ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ રોજગાર મેળામાં જોડાયા હતા.
અ, શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, નિયામક શ્રી રોજગારના તાલીમ, ગાંધીનગર સંચાલિત અ, જિલ્લા રોજગાર કચેરી Anand અને યુનિવર્સિટી માર્ગદર્શન કેન્દ્ર વલ્લભ વિદ્યાનગર તથા રામકૃષ્ણ સેવા મંડળ Anand આઈટીઆઈના સહયોગથી આજ રોજ અ, Anand ખાતે અ, રોજગાર તથા એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ Gujarat રાજ્યના તેત્રીસ જિલ્લામાં દરેક જગ્યાએ જિલ્લા વાઇઝ અલગ અલગ ભરતી મેળાઓનું આયોજન કરેલ છે, જેમાં અમે સોળથી વધુ નોકરીદાતાઓ હાજર રહેનાર છે અને પંદરથી પંદરસોથી વધુ નોકરીદાતાઓના માટે ઉમેદવારોને અમે કોલ લેટર ઇસ્યુ કરેલા છે અને અલગ અલગ સેક્ટર વાઇઝ નોકરીદાતાઓએ જગ્યા નોંધાયેલી છે, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ જેવી કે I T I, diploma, B A, BCom, B S C, post graduate ઘણા બધા ઉમેદવારો હાજર રહેનાર છે.
ગૃહમંત્રી અમિત શાહ આજ Gujarat ના પ્રવાસે છે, ત્યારે પોતાના લોકસભા વિસ્તારની અંદર અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી, જેમાં શોલા ભાગવતની પાસે.